ઉઠાડી લે અને બ્રહ્મની નિષ્ઠા બેહાડી દે તો પછી કાયમ બ્રહ્મ સ્વરૂપ જ રહે.
સારી બેસાડી
કેવું?
બ્રહ્મ સ્વરૂપ
પછી જાય નહીં, પછી એ જ્ઞાન પછી જાય નહીં.
નહીં,
અને આ બ્રહ્મ સંબંધ એ વસ્તુ જુદી છે વસ્તુ, એ વલ્લભાચાર્ય કરાવતા હતા તો એ એમાં પગથિયું છે જવાના માટે,
હા હા.
એ એનું પગથિયું છે.
પગથિયું છે.
પણ એનું પરિણામ ક્યારે આવે? બ્રહ્મનિષ્ઠા થાય તો.
બ્રહ્મનિષ્ઠા થાય તો
એટલે જ્ઞાની પુરુષ હોય તો બ્રહ્મની નિષ્ઠા બેસે, નહીં તો નિષ્ઠા બેહે.
નહીં,
નહીં.
નિષ્ઠા જગતની જાય નહીં એની. શું કહ્યું? ગમે એટલા બ્રહ્મ, આ બધા વૈષ્ણવો બ્રહ્મ સંબંધ વાળા છે નહીં ઘણા ખરા, પણ જગતની નિષ્ઠા જાય નહીં.
જગતની નિષ્ઠા ના. હા, એમ
એ ગજુ કપાયું બુઆ બૂમ. શું કહ્યું?
ગુણ પડે.
હા હા,
એ બ્રહ્મનિષ્ઠા ના કહેવાય. બ્રહ્મનિષ્ઠા તો એનું નામ કહેવાય. ગજુ કપાય તો હા, તો શાંતિ ના જાય.
તો સમાધિ અવસ્થા
શું કહ્યું?
બરોબર.
ને તમને કપાય તો વાંધો આવે ખરો?
ના, મને તો વાંધો ના આવે.
રાઈટ, બરોબર.
એક જ છે.
હા, એટલે જ્ઞાની પુરુષ એ જ કૃષ્ણ ભગવાન કહેવાય.
હા, એ જ કૃષ્ણ બોલ.
શું? એ જ મહાવીર ભગવાન કહેવાય. તમારા મહાવીર ને એમના કૃષ્ણ. શું કહ્યું?
બરાબર.
ત્યાં બધું કામ આપણું નીકળી જાય, બધું કામ આપણું કરી આલે. શું?
હાજી,
કારણ કે પોતે કરતા નથી. શું છે?
કરતા નથી,
કરતા થાય તેને કર્મ બંધાય. શું થાય?
કર્મ બંધાય.
આ તો ભગવાનની કૃપા ઉતરી જાય એ શેઠનું ઠેકાણું પડી જાય છે. તેથી એમને હાથ એમના હાથમાં આવી. અત્યારે જૈનનો પક્ષપાતી હું હોઉં તો વૈષ્ણવ સાંભળીને ઉઠીને જતા રહે.
હા, ખરી વાત છે,
હું વેદાંતનો પક્ષપાતી હોઉં તો જૈનો ઉઠીને જતા રહે.
હા, તો
વાત સાચી છે.
એટલે અમારી પક્ષપાતી વાણી ના હોય. અમારી વાણી કેવી હોય? દરેકને માફક આવે. શું? વિતરાગી વાણી હોય, રાગ દ્વેષ વગરની. એટલે દરેકને માફક આવે સ્થિતિ. અને અહીં બધા ભેગા થાય, બાકી બીજે ભેગા થાય
નહીં.
નહીં.
નહીં કરનારું. શું? ભગવાનને કશી ખોટ એવી નથી, પણ ભગવાન નહીં આમ થઈ જશે, આમ થઈ જશે, આમ થઈ જશે બોલ, એવું બોલ્યો કે બહાર થઈ જાય, આમ થઈ જશે એવું બોલ્યો કે બહાર થઈ જાય.
ઓગણીસ છ ઇઠ્ઠોતેર. ભાઈને ત્યાં વડોદરા.
કેવું? જેને કઈ થવાનું નથી એવી ધીરજ છે, કશું જ ના થાય. ભગવાન છે અને વ્યવસ્થિત કરનારું છે. વ્યવસ્થિત મોટો નોકર છે, આવડો મોટો. આટલું બધું વિજ્ઞાન તમને આપ્યું તો એ તમે જો ભૂલ થાય તમારી જ ભૂલ છે ને. આટલું બધું ભોગવવાનું વિજ્ઞાન કેવું ભોગવો છું તું? હે,
સારી રીતે
મોક્ષ મોક્ષ અહીં ભોગવું છું?
મોક્ષ અહીં હા, અહીં મોક્ષ.
અહીં ભોગવો છું? ના, મારી શરમની ખાતે બોલું.
ના ના, એવું
કેટલા વર્ષથી જ્ઞાન લીધું?
ચાર વર્ષ
પણ મને મનમાં વિચાર થયો આમ થઈ જશે, એક થયું તરત વિચાર્યું કે થઈ ગયું. અમારી આજ્ઞાની બહાર જરા ખસો અને પોતાનું ડાપણ કરવા ગયો માર પડે, એ બળતરા હોવું ઊભી થઈ જાય. શું થાય?
ડિરેલમેન્ટ થાય.
હા, માટે અમે કહ્યું છે કે આ જ્ઞાન લેશો નહીં, લેવો તો આજ્ઞા મળે છે, નહીં તો ઊંચેથી બહુ પડવાની સ્થિતિ બહુ બહુ ઊંચું છે.
તો પાલજો.
આ તો હાડકું એક હાથું નહીં રહે. શું કહ્યું? કઈ મુશ્કેલી આવી હોય, મુશ્કેલી કાઢવા માટે મેં કહ્યું તારે પછી કરવું પડે. આ તો પાસ થઈ ગયા, એને માટે કશું કરવાનું ના. હવે તને મુશ્કેલી આવે છે એવું લાગશે? કચ્છ કિંચિત માત્ર આત્મા પરમાત્મા છે અને આ વ્યવસ્થિતનું જ્ઞાન આપ્યું છે, તેના માટે અટકે. તમને કશી જરા ઉપાધિ આવે છે?
જરાય નહીં.
જરાય નહીં? ઉપાધિ હોય નહીં. અચ્છા અચ્છા ત્યાંથી ભાઈ ભગવાન જોડે તાર જોઈન થઈ ગયો. શું કહ્યું?
હા,
ભાઈ ભગવાન તમારા બેઠેલા છે, અહીં બેઠેલા છે, તમારા વ્યક્ત નહીં થયા એટલું જ છે ને. શું છે?
બરાબર
વ્યક્ત થયા નથી. એ રીતે વ્યક્ત થાય? જ્યાં સુધી પોતે એ બાજુ સન્મુખ થયો નથી ભગવાનના હમું, ત્યાં સુધી વ્યક્ત થાય નહીં ને.
બરાબર.
સન્મુખ થયા હતા કોઈ દાડો?
કોશિશ કરીએ.
લક્ષ્મી હમું સન્મુખ થયા છે?
ના ના.
હે, શાના શાના સન્મુખ થાય છે?
બધાય થાય છે.
એ તો આખું જગત લક્ષ્મીની પાસે સન્મુખ તો બધા થાય છે. તમે સન્મુખ છો, વિમુખ છો?
ઉદાસીન.
ઉદાસીન?
જય સચ્ચિદાનંદ.
સન્મુખ નહીં, વિમુખ નહીં, એવી રીતે એ તો ઉદાસીન એ તો બહુ મોટા મોટી વસ્તુ. આ ઉદાસીન તમે કહ્યું ને, એ તો
ઉદાસીન એટલે તમે એને પછી તમને એ ગમે જ નહીં,
હા,
તમે વિમુખ જ, એમ કે તમે સન્મુખ જ કહેવાય.
હોય તો એ ના ગમે.
અંગ્રેજીમાં જેને ઇનડિફરન્ટ કે,
એટલે રાજચંદ્ર જેવું થઈ ગયું, ઉદાસીનતા આવી જાય એટલે બસ ખલાસ થઈ ગયું.
તમારે તો સન્મુખ જ કહેવાય ભગવાન.
ઇનડિફરન્ટ કહેવાય.
ના, ઇન્ડિફરન્ટ નહીં.
અત્યારે કે ધક્કો થોડો મારવાનો
ગણી લેજો, આવે તો ગણી લેજો બધી.
ના હોય તો ભલે.
શું? અને વાપરજો ગણીને, પણ આવે તોય ભલે, ના આવે તોય ભલે. કેવું હોવું જોઈએ?
ના આવતો ભલે, એ જ થયું ને.